જાય ભાવું રે તાંબાની હૈયે અનિદાર નહીં ભરું. આ ડોહો ડોજું ભરવા હમણાં આવી જશે, હજુ આવ્યો નથી. હારો મફતિયો. મારો ઘરવાળો મર્યો હોત એના કરતા ડોહો મર્યો હોત તો સારું થાત. હે, ખોખારો ના ખાઓ, બહુ પાછા મિલકત લઈને આયા હોય એમ. આવો. ડોજું ભરવાનું છે ને?
હા.
બેહો, લાવું છું તમારા માટે. કઈથી માથે પડ્યો છે હું ડોહો. લો, ખાઓ.
વહુ બેટા, આ તો જવાતું નથી.
હું ચવાતું નથી, ખાવું પડે. આ ખાઈને ખેતરે કામ કરવા જાઓ.
સારું.
હા, ખાઈ લો, ખેતરે મોડું થશે પાછું. ચવાતું નથી. કેટલા નાટક કરે છે આમો.
વહુ બેટા, પાણી આપો.
પાણી પીવું છે? લાવું છું. લો, ખાઈ લીધો? જાઓ ખેતરે.
એ હા, સારું. હવે તો મરી જ જવું છે, જીવીને કઈ કામ નથી. આ વહુથી ને છોકરાથી બહુ કંટાળી ગયો છે. હવે તો બસ મરી જ જવું છે.
અરે માવજી કાકા, માવજી કાકા, શું કરો છો તમે?
હવે તો વહુથી બહુ ત્રાસ આપે છે, હવે તો મારે મરી જ જવું છે.
અરે એવું ના હોય માવજી કાકા, તો તમારી વહુ તમને પેંડા આવું ખવડાવે છે.
આવું તો મારા નસીબમાં ક્યાંથી હોય?
અરે તમે જુઓ તો ખરા મારો ચટકો.
હા
જો હવે હું શું કરું છું. એ અહીંયા મનિયા, જા ઉપર નીકળ. જો આ ખડો છે, આની અંદર મેડિકલ કર્યા છે.
હા
તમારી વહુ દેખાય ને એટલે પકડજો અને એમ કહેવાનું કે મારે હું તારી હાઉ બે કાશી ફરવા ગયો તો 50 તોલા હોનું અને 4 રતન દાદા છે.
હા,
જો પછી ગરમ ગરમ શીરો, પૂરી, ભજીયા આવું બધું ખમારશે. આ બાંધી દો ને ઘરે જઈને કરજો આ બધું, બરોબર?
એવું એવું મારા નસીબમાં મળશે ખરું?
અરે તમે જુઓ તો ખરા, આ બાંધો ને ત્યાં જઈને તમે ખખડાવજો, બરોબર?
હા
હવે આ પણ હું કહું ત્યાં ખોલતા નહીં અને કહેતા નહીં કોઈને, અત્યારે નહીં ખોલવાનું, હું મરી જાઉં પછી ખોલવાનું એમ કહેવાનું.
હા,
એ આ બાંધ્યું એ તમારી વહુ તમને બનાવે, તમે એમને બનાવો.
રામ રાખે એને કોણ ચાખે, હે રામ રાખે એને કોણ ચાખે, રામ રાખે એને કોણ ચાખે. એ ત્યાં ઉભા રહો. તમારા પગ પાસે બહુ ચોખ્ખા ને. આવો. હે, કઈ છે આમાં? શું છે?
આમાં પથરાય નથી.
સાચું બોલો ડોહા, આમાં શું છે?
સાચું કહું, હું અને તમારા સાસુ કાશીએ યાત્રા કરવા ગયા હતા, ત્યાંથી 50 તોલા સોનું અને 4 રત્ન આમાં છે.
હા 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 હા
અને મારી સેવા જે કરશે એને હું આ આપી દઈશ.
હા.
પણ મારો વિચાર એવો છે કે આ હું જઈને અનાથ આશ્રમમાં આપી આવું.
અરે ના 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 ના, બેસો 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 બેસો. હા, બેસો. અનાથ આશ્રમમાં આપવાની કઈ જરૂર નથી, હું તમારી દીકરી જ છું ને. તમારે ખેતર જવાની જરૂર નથી, હું તમારી સેવા કરીશ.
એમ?
હો, હું તમારા માટે પોચું પોચું લઈ આવું. હા, તમારે કઠણ કઠણ નહીં ખાવાનું, ખેતરે નથી જવાનું.
હા, બરાબર.
હું તમારી દીકરી છું ને, આવી. હા,
હવે દીકરી ક્યાંથી થઈ ગઈ? આના પ્રતાપ છે.
લો બાપા, હું મારા હાથે ખવડાવું. હા, લો, બીજું મૂકું મોઢામાં.
હે
હું તમારી સેવા કરીશ. હા, તમે આરામથી સુઈ જાઓ, હું આવું. હો.
ખાસ હવે તો લીલા લહેર, બધી આની લીલા છે. આ છે તો બધી લીલા છે.
3 દિવસથી બાપુ ખેતરે નથી આવ્યા. લાગે છે એમની તબિયત નથી સારી. પંખાઈ ચાલુ છે, બાપુ ઉઠતા છે. બાપુ, તમારી તબિયત તો સારી છે ને? બાપુ, તમારી તબિયત તો સાચી છે ને?
હા બેટા, સારી છે તબિયત.
બાપુ, ઘડામાં શું છે?
આ ગળામાં પથરાય નથી ભાઈ.
સાચું બોલો ને બાપુ. આ
સાચું કહું, હું અને તારી બા કાશીએ જાત્રા કરવા ગયા હતા. ત્યાંથી 50 તોલા સોનું અને 4 રત્ન આમાં લાવ્યો છું.
ઓહો, સાચી વાત છે
હા, અને જે મારી સેવા કરશે એને હું આ આપીશ.
બાપુ. તમે તો મારી જોડે રહેજો બાપુ.
હા કિશોરભાઈ, તમે આયા?
બાપુને લેવા આવ્યો.
શેના બાપુને લેવા આયા? એ મારા બાપા છે, હું એમની મોટી વહુ છું.
ના, એ એમનો દીકરો છું.
અરે હું પણ એમની દીકરીને વહુ છું. મારી પાસે રહેશે બાપા, મારી જોડે રહેશે.
ના, એ મારી જોડે રહેશે. અરે, મારી જોડે રહેશે મારા બાપુ.
છોડો, હું મરી જઈશ.
એ કિશોરભાઈ, કિશોરભાઈ, પણ તમે છે ને તમારા નાના ભાઈ મગનને ના કહેતા કે મેં તમને અડધો ભાગ આપ્યો છે.
હા, ના ના ના, એને હું કેવું?
આ શું ચાલે છે ભાભી દિયરમાં?
આવો મગનભાઈ, આવો, બેહો.
આમાં શું છે?
આમાં પથરાય નથી,
શું છે આમાં?
પથરાય નથી.
હવે જે હોય તે તમે કહી દો.
સાચું સાચું કોને, આમાં શું છે? સાચું કહો.
સાચું કહું, હું અને તારી બા કાશીએ જાત્રા કરવા ગયા હતા.
હા હા હા
ત્યાંથી આમાં 50 તોલા સોનું અને 4 નંગ હિરણ મોતીના છે.
હા હા, બોલો.
અને જે મારી સેવા કરશે ને એને હું આ આપીશ.
હા, ના ના, અમે ત્રણે ભેગા કરીને કહીશું, તમને તમારો ભાગ મળી જશે.
હું કરીશ તમારી સેવા બાપા. ના, હું કરીશ તમારી સેવા.
હા હા
બાપુ,
હા. બાપા, બાપા, શું થયું?
હું ડોક્ટર બોલાવું છું.
ફોન કરો, ફોન કરો. અરે હે હે, અરે
હલો ડોક્ટર સાહેબ.
અરે બાપા, અચાનક શું થઈ ગયું?
હા, જરા ઘરે આવી જાઓ ને, બાપુનું તબિયત બગડી ગયું છે. હા હા, જલ્દી આવો.
જલ્દી આવો, જલ્દી આવો. હા, અરે બતાવ,
બાપુ કઈ બાજુ આંગળી બતાવે છે?
કઈ કહેવા માંગતા હોય?
શું કહેવા માંગે છે?
કઈ કહેવા? હા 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 હા, તમે આરામ કરો. બાપા તો બેહોશ થઈ ગયા. ડોક્ટર આયા નહીં, ક્યારે આવશે ડોક્ટર?
હા, કેમ જલ્દી આયા નહીં હજુ આ ડોક્ટર સાહેબ? એ આયા ડોક્ટર.
આવો આવો,
આવી ગયા, આવી ગયા.
આવો.
ડોક્ટર, આવો આવો, બેસો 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 ડોક્ટર, બેસો.
આવો ડોક્ટર સાહેબ, આવો.
સારું થઈ જાય એવું કંઈક કરો.
એ સારું થાય જરા, બરાબર તપાસો. હા,
ઇન્જેક્શન મેળવું પડશે.
ઇન્જેક્શન લેવું પડશે?
હા,
કેટલા રૂપિયા થશે?
3000 રૂપિયા થશે.
અરે 3 થાય કે 30,000 થાય, તમે તમારા ઇન્જેક્શન મૂકો અને એમને બોલતા કરી દો.
સારું થઈ જાય એવું કરો.
પણ એક જ કલાક બોલશે.
હે, સારું, કઈ વાંધો, ઇન્જેક્શન મૂકો મૂકો.
હા.
અમને જલ્દીથી બોલતા કર દો.
હા.
ઓહો, આહો.
બાપુ ભાનમાં આવી ગયા, આવી ગયા બાપુ.
ભાનમાં આવી ગયા છો. ભાનમાં આવ્યા.
તમારો બાપ ઓલો છોકરો ચંપલ લઈને ચાલ્યો.
ઓહો, તો તમે ચપ્પલ લીધે એટલું બધું કરે?
ઓહો, તમે એટલે આંગળી બતાવતા હતા? હે,
આ ઘડોમાં જે કઈ છે તે મારા ગયા પછી 12મું પતાવજો, 13મું પતાવજો, આખા ગામને જમાડજો.
ઓહો,
હા,
હા હા
હા,
તમારા આત્માને શાંતિ પડશે, બધું કરીશું. બરાબર.
સમજ્યા?
હા,
સાત પેઢી.
બાપા, આ બાપા શરીર ઠંડુ થઈ ગયું. બાપા મરી ગયા.
બાપા તો ચાલી ગયા.
ઓ બાપા, આ બધું મૂકીને ગયા, તમે માલવા ના રહ્યા.
બાપુ,
એ મારા ભાઈ. કિશોરભાઈ અને મગનભાઈ, 12મું 13મું પતી ગયું,
પતી ગયું.
પાછી બધા ગયા.
ગામવાળા જમીને ગયા. હવે આપણે ભાગ પાડીએ, બરાબર?
પાડીએ ભાગ. પણ મારું કહેવાનું સાંભળો, અડધું ભાગ મારું, અડધામાં તમારા બંનેનું.
હા હા, લે, આ તો કેવી વાત કરે છે.
એવું હોતું હશે? અડધો મારે અડધો ભાગ જોઈએ,
ત્રણેયના ભાગ પડે, તમારો અડધો, આમનો અડધો, મારો અડધો, હરખા ત્રણ ભાગ
સરખા ભાગ પડે.
એક કામ કરીએ, સરપંચ સાહેબને બોલાવી લઈએ,
પડે. હા હા, ફોન કરો.
હા, એ વાત સાચી.
હેલો,
બરાબર?
ફોન
આ કરો
તો
કરો, બોલાવો.
સરપંચભાઈ.
આનું બધું ભાગ્ય જ કરશે.
હા, સરપંચને ફોન કરો.
હલો, હા સરપંચ સાહેબ, અરે તમે ઘરે આવો ને, જરા કામ છે તમારું.
હા, બોલો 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 બોલો. હા હા હા, પાંચ મિનિટ. ઓકે ઓકે ઓકે, આવો આવો, ચલો.
હા, આવો આવો આવો.
એટલે
એ જ ભાગ કરશે હરખું
હા, એટલે આપણે કે કરવાનું, બરાબર.
અને એનો હરખો ભાગ થવો જોઈએ.
જે છે તે.
આપણી મહેનત તો ફળવી જોઈએ.
હા,
હા, આવી ગયા, આવી ગયા સરપંચ સાહેબ, આવી ગયા.
હા ભાઈ. એ જય માતાજી.
જય માતા, જય
આવો આવો આવો.
આવો આવો આવો
માતા, જય માતા.
હવે સરપંચ સાહેબ આવો, આવો સરપંચ સાહેબ,
આવો આવો સરપંચ સાહેબ, આવો.
બેસો બેસો. કેમ બોલાવે ભાઈ મને?
બેહો ગાંધી.
આ સરપંચ સાહેબ,
હા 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 હા, કેમ બોલાવે બેન બા અમને?
હા, બેહો.
સરપંચ સાહેબ, આ બાપુએ ઘડો મૂકીને ગયા હતા.
આ મારે
એ મારા સામે જ મને ખબર છે.
હા, તો એનો આપણે જરા,
તમને ખબર છે?
હા હા,
હા, તો આના ભાગ પાડવા.
પેલા એક કામ કરો, પેંડા પેંડા ખવડાવો પછી ભાગ પાડો, એમને એમ થોડો પડાય.
લે, હું પેડા લઈને આવું.
બોલો.
અરે પેડાય ખાઓ.
પેંડા ખાવ હે, પણ
ના, પણ હું એ ખરો સરપંચ છું એ ગામનો.
અમારા હરખા ભાગ પાડો.
હા હા, આમાં સરપંચનો તો માન હોય ને ભાઈ.
લો.
આવો.
આ સારા પેંડા ક્યાં ના હશે? દુલારામના હશે ને?
હા, એ બાપા ખાઈને ગયા.
આને છે ને હે?
હા, બાપાને ખવડાયા મેં, પોચું પોચું ખવડાયું.
હા, એને બહુ ભાવ હતા.
સરપંચ સાહેબ, થોડું મારું બાજુ ધ્યાન રાખજો.
અમારું અમારા
બધાના હરખા ભાગ પડશે, બધાના હરખા ભાગ પડશે ને તો હું ખોલીશ ને હું વાળો પડ્યો.
બરાબર. ના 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 ના
ના ના ના ના ના, બેસો બેસો
અમારા ત્રણેયના હરખા ભાગ.
જે જોશે આમાં અડધા અડધા ભાગ પડશે, બાકી હું તો આજ મને આપી દેશો તો વાંધો નહીં.
બેસો બેસો. ના ના ના, સરપંચ સાહેબ, બેસો બેસો સાહેબ.
ના ના ના, તમે તમને હાથ જોડે,
બેસો બેસો.
હા હા,
તમે જેમ કહેશો એમ કરશું.
સરખા ભાગ અમને પાડી આપો.
જો તમે છોકરા હો, તમારા બાપા કઈ ગયા છે સરખો
હા,
હા
ભાગ. બેન તમે અહીં બેસી જાઓ બાપા,
હા.
બેસી જાઓ, બેસી જાઓ. બરોબર, પેલા પેંડા ખાઈ લેવા દો તો.
હા, પેડા ખાઓ.
હા હા, કોઈ આગળ મળે કે ના મળે શું ખબર પડે.
એ ભગવાન.
તને બધા ઉતાવળ નથી કહું, ચાલ
ના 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 ના,
ના ના ના,
બોલ બોલ કરવા કહી દે.
હરખા બેહો ને તો બારે ઉતાવળ.
અરે બે ને સોનો મોનો મૂંગો મને ભાઈ,
આને બહુ ઉતાવળ છે,
બહુ ઉતાવળ.
અરે બહુ ભારે છે.
બહુ ભારે લાગે આમ કઈ.
બહુ જ છે. હા, અંદર 50 તોલા સોનું છે.
50 તોલા
હા
અનાથ આશ્રમ આપવાને કહેતા હતા દાદા.
બની ગયા બધું.
આપણી જિંદગી બની ગઈ.
લો ખો ઉભા રહો, આમાં ખો.
હા.
ધક્કા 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 ધક્કા.
હાથના
હાથ પકડી છે તો.
આ તો
પથરા
પથરા છે.
હે
આ બાપુ મૂકી ગયા.
એટલે હું જાઉં છું, હું જાઉં છું બાપા, હું જાઉં છું બાપા.
બાપુએ દાંત વાળ્યો, બાપુએ દાંત વાળ્યો,
એ તો પણ હું શું કરું, જે હતું મેં ભાગ પડ્યા.
પથરા પથરા નીકળ્યા.
જે કરવું કરો, એ જે કરવું કરો.
એ ભગવાન, આના લીધે આટલા બધા નડિયા, આટલો ખર્ચો કર્યો બાપા પાછળ.
એ રામે રામ.
આટલા બધા રૂપિયા વાપર્યા, કશું ના થયું.
બાપાએ દાંત વાળ્યો, બાપુએ દાંત વાળ્યો.
નાના પથરા મૂકીને ગયા, બોલો.
અરે બાપુ દાંત વાળ્યો.
બરોબર. આ વિડીયો તમને ગમ્યો હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આ હંસા ફિલ્મનો વિડીયો જે લાઈક કરશે પહેલાં એને મળશે અને જોવા પણ એને મળશે. તો Hansha FILMS અને નાટકનું નામ છે ડોહા એ તો દાંત વાળ્યો.
ડોસાએ દાંત વાળ્યો.
અને જોજો, આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને ઓલું બિલનું મશીન આવે ને એ દબાવવાનું ભૂલજો.
એને દબાવજો.
અને જે દબાવે ને એનો વિડીયો અમે પહેલા જોઈશું અને તમારી જોડે સુધી પહોંચશું.
હા,
Hansha FILMS.
ડોસાએ દાંત વાળ્યો.
દાંત વાળ્યો.